સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મુસાફરોને ત્રણ દિવસથી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય airport પર સતત ત્રીજા દિવસે પણ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. indigo ની બેંગલુરુ surat, surat ગોવા અને surat પુણેની ફ્લાઇટ્સ, આ સાથે અન્ય સાત ફ્લાઇટ્સ મોડી પહોંચી હોવાથી મુસાફરોને મોટી અડચણો સર્જાઈ. આ ફ્લાઇટ્સ રદ થવાના કારણ તરીકે સોફ્ટવેર સિસ્ટમમાં ટેકનિકલ ખામી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અધિકારીઓ હાલ સમસ્યાનું નિરાકરણ લાવવા વ્યસ્ત છે અને મુસાફરોને અનુકૂળ વિકલ્પો આપવામાં આવી રહ્યા છે. તો મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મુસાફરોને હાલાકી પડી રહી છે. ત્રીજા દિવસે ત્રણ ફ્લાઇટ્સ રદ થઈ છે. મુસાફરોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. indigo બેંગલુરુ surat અને surat ગોવા તેમજ surat પુણેની આ ફ્લાઇટ્સ રદ થઈ છે. સાત ફ્લાઇટ્સ મોડી, ટેકનિકલ ખામીના કારણે આ સમસ્યા છે તેવું અહીં જણાવવામાં આવ્યું છે. મુસાફરોને અનુકૂળ વિકલ્પો પણ આપવામાં આવ્યા છે. તો અહીં airport પર હાલ તો મુસાફરોને ભારે હાલાકી પડી રહી છે. ત્રીજા દિવસે પણ ફ્લાઇટ્સ રદ થઈ હોવાનું સામે આવ્યું છે.
છેલ્લા ત્રણ દિવસથી જે પ્રકારે indigo ને ટેકનિકલ ઇસ્યુના કારણે જે પ્રકારે તકલીફ પડી રહી છે અને કેન્સલ થઈ અથવા તો જે પ્રમાણે લેટ થઈ રહ્યું છે, ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે airport ખાતે કે ખાસ કરીને મુસાફરો જે indigo માં જતા હોય છે તેમને ક્યાંક ને ક્યાંક જે મુશ્કેલી છે તે ચોક્કસ પડી રહી છે અને છેલ્લા ત્રણ દિવસથી ટેકનિકલ ઇસ્યુના કારણે આ પ્રમાણેની સ્થિતિ છે તે સર્જાય છે. અને કેટલાક જે લોકો જે જનારા હોય છે, જેમાં ખાસ કરીને ગોવા સહિતની જે indigo છે તેમાં જે પ્રકારની સમસ્યા અને ખાસ કરીને ટેકનિકલ જે ઇસ્યુ સર્જાય છે ત્યારે આ પ્રમાણેની સ્થિતિ છે તે અહીં જોવા મળી રહી છે. અને ખાસ કરીને indigo માં જે પ્રવાસીઓ જતા હોય છે તેઓ surat airport થી જવામાં તેમને અનેક અગવડતાઓ સામે આવી રહી છે. ત્યારે જોઈ શકાય છે તે મુજબના દ્રશ્યો અને અહીંના કેટલાક લોકો સાથે પણ વાત કરીશું, કારણ કે જે રીતે મુશ્કેલી પડી રહી છે અને લોકોને ક્યાંક ને ક્યાંક જે તકલીફનો સામનો જે કરવો પડી છે ત્યારે જાણીશું તેમની પાસે કઈ રીતની આખી ઘટના.
એ કે કાલે તમને સગવડ કરી આપવામાં આવશે.
તમારે ક્યાં જવું હતું, કઈ રીતે ફ્લાઇટ રદ થઈ?
ગોવા જવું છે.
કેટલા વાગ્યાની ફ્લાઇટ હતી?
ક્વાર્ટર પાસ થ્રીની.
આજે આજે શું કહેવું?
આજે
આજે શું કહેવું?
શું કીધું અત્યારે તમને?
અત્યારે કે કેન્સલ છે, કાલે એવું કઈ જવાબ નથી આપ્યો.
શા માટે કેન્સલ એવું કશું તમને કીધું? કઈ કંપનીની ફ્લાઇટ છે?
indigo indigo ના, એ નથી બતાવતા.
તો કોઈ કારણ કીધું હશે કઈ ફ્લાઇટ? મેનેજર સાથે કોઈ ચર્ચા થઈ કે શા માટે રદ થઈ છે?
ના, એ મને જ કીધું.
તમે કેટલા જણા છો?
હવે ચાર જણા છે અમે.
ફેમિલી સાથે કોણ કોણ આવે?
અત્યારે અમારા એજન્ટને ફોન કરીએ.
બિલકુલથી જે મુસાફર છે.
આ પ્રમાણે જોઈ શકાય છે ત્યારે મુસાફરોને ક્યાંક ને ક્યાંક જે તકલીફ છે તે કરવા પડી રહી છે અને જોઈ શકાય છે તે મુજબ મુસાફરો ક્યાંક ને ક્યાંક જે અટવાયા છે અને આ પ્રમાણેની સ્થિતિ છે તે જોઈ શકાય છે. કારણ કે suratમાં જે રીતની indigoની વાત છે ને indigo છેલ્લા ત્રણ દિવસથી જે પ્રકારની સ્થિતિ છે તે સર્જાય છે ત્યારે આ પ્રમાણેના દ્રશ્યો airport ખાતેના સીધા દ્રશ્યો છે.
તે જોવા મળી રહ્યા છે. એટલે કે indigo ની જે બેંગલુરુ surat અને ગોવા અને surat પુણે નિર્ધારિત ફ્લાઇટ છે તે રદ કરવામાં આવી છે અને જેને લઈને કેટલાક મુસાફરો છે તેને હાલાકી પડી રહી છે. આ પ્રમાણે જોઈ શકાય છે કે લોકો અત્યારે હાલ સુરતના airport ખાતે અટવાતા નજરે પડી રહ્યા છે અને જે પ્રમાણે ત્રણ દિવસથી ટેકનિકલ ઇસ્યુને કારણે આ સમસ્યા છે તે સર્જાઈ છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four Gujarati, Surat.